સુરતમાં સૌ પ્રથમવાર ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ ઇકીસા જ્વેલર્સનો શુભારંભ કરાયો.
સુરતમાં ઇકીસા જ્વેલર્સનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. શાનદાર launching, luxurious diamond jewellery brand શોપનું opening Keshubhai ભગત અને સિંઘવી સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. ઇકીસા જ્વેલર્સ બ્રાન્ડમાં લેબગ્રોનમાં ડિઝાઇનર જ્વેલરી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઇકીસા જ્વેલર્સ દ્વારા સુરતની પ્રથમ designer diamond jewellery brand launch કરાઈ છે. આ જ્વેલર્સમાં ડાયમંડ જ્વેલરીમાં ડિઝાઇન ઉપર ખૂબ જ ચોકસાઈપૂર્વક કામગીરી કરવામાં આવે છે. અનોખી જ્વેલરી જોવા અને લેવા માટે ઇકીસા જ્વેલરી બ્રાન્ડ શોપના મહેન્દ્રભાઈ કળથિયા અને પારુલ કળથિયાએ સુરતીઓને અપીલ કરી છે.
જી સર, આપનું નામ ને કઈ પ્રકારનું આજે ઓપનિંગ કરવામાં?
મારું નામ મહેન્દ્ર કળથિયા છે અને અમે આજે ઇકીસા બ્રાન્ડ નવી એક લોન્ચ કરીએ છીએ. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણ દિવસનું ઓપનિંગ છે. કેશુભાઈ ભગત અને સિંઘી સાહેબના હસ્તે અમે ઓપનિંગ કર્યું છે અને અમે અહીંયા લેબગ્રોનમાં ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી ડિસ્પ્લે કરેલી છે અને એની ઉપર અમે ખૂબ ડિઝાઇન ઉપર કામ કરેલું છે, જે સુરતની જનતાને અપીલ છે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણ દિવસનું અમારું ઓપનિંગ છે અને તમે બધા આવો, એમાં હાર્દિક આમંત્રણ છે. અને અમે ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી જે એક્સક્લુઝિવ, જે અત્યાર સુધી અમે ક્યારેય નથી બનાવી, એ ટાઈપની જ્વેલરી બનાવી છે. ડિઝાઇન ઉપર ખૂબ સરસ કામ કરેલું છે. તો અમારી એક નમ્ર અપીલ છે કે બધા આવો, જોવો અને અનુકૂળતા લાગે તો લો. અમે ડિઝાઇન, ભાવ, રેટ એકદમ વ્યવસ્થિત પરફેક્ટ રાખેલું છે, જે કોઈ પણ એમ થાય કે પોતાની જાતને રોકી નહીં શકે અને લેવાનું મન થઈ જાય એવી જ્વેલરી બનાવી છે. તો સુરતની જનતાને અપીલ છે કે એક વખત ઇકીસા જ્વેલ્સની મુલાકાત લો, આવો. Thank you.
આપનું નામ?
હેલો, હું પારુલ કળથિયા. આજે ઇકીસા શોરૂમનું ઓપનિંગ છે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. તો દરેક જાહેર જનતાને જ્વેલરી જોવા માટે આવવાનું. અહીંયા બધું જ રિયલ રિયલનું, ગોલ્ડનું અને બ્રાઇડલ સેટ પણ ઉપસ્થિત છે, એટલે માટે બધા જ આવજો.
નવું શું છે આ?
નવું આ વખતે મિલાગ્રો ડિઝાઇન નવી છે સુરતમાં, એટલે આવજો.